વલસાડ ઔરંગા નદી કિનારે શ્રીજીનું વિસર્જન કરતા માતા પાર્વતીની મૂર્તિના આંખમાંથી આંસુ સરી પડ્યા. ભક્તોએ માતાજીનો ચમત્કાર હોવાનું જણાવ્યું, લોકો જોવા માટે પડાપડી કરી. વલસાડ ન્યૂ શાકભાજી માર્કેટ મિત્ર મંડળમાંથી ગણેશજીની અને શિવ પરિવાર સાથે નીકળેલી વિસર્જન યાત્રા વલસાડના ઔરંગા નદી કિનારે પહોંચી વિસર્જન માટે લઈ જવાય તે પહેલા માતા પાર્વતીની આંખમાંથી આંસુ સરી પડતા ભક્તો જોવા માટે પડાપડી થઈ હતી. વલસાડ ન્યૂ શાકભાજી માર્કેટ મિત્ર મંડળ દ્વારા ગણપતિ બાપ્પાની મૂર્તિની સાથે શિવ પરિવારની સ્થાપના કરવામાં આવી હતી. માજી નગરપાલિકા પ્રમુખ અને મંડળના આયોજક રાજુભાઈ મરચાએ ગણપતિ નિમિત્તે મંડપમાં શિવકથાનું રસપાન જાણીતા કથાકાર મિતેશભાઈ જોશીએ કરાવ્યું હતું. આનંદ ચૌદસના દિવસે ગણપતિ બાપાની મૂર્તિની સાથે શિવ પરિવારની મૂર્તિ વલસાડની ઔરંગા નદી કિનારે પહોંચી વિસર્જનની તૈયારી ચાલી રહી હતી, જે દરમિયાન માતા પાર્વતીના આંખમાંથી આંસુ સરી પડતા ભક્તો જોવા માટે પડાપડી કરી હતી અને ગણેશ વિસર્જન વેળાએ માતા પાર્વતીની આંખમાંથી આંસુ પડવાની ઘટના બનતા ભક્તોએ માતાજીનો ચમત્કાર હોવાનું જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.